ભુવાજી જોડે અમારા ટોટલી વાતચીત થઈ ગઈ. એમાં જે જે પણ કોઈ પણ
જે મારો વિડીયો અને ભાઈનું જે પોસ્ટર હતું અને જે મેસેજ ફરતો કર્યો હતો, એનું સમાધાન થઈ ગયું ઝઘડાનું.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત કરું. ત્યારે મિત્રો, હાલમાં જ તમને ખબર જ હશે કે ગમનભાઈ સાંથલને લઈને એક વિડીયો સોશિયલ મીડિયા ભરમાં વાયરલ થઈ રહ્યો હતો અને આ વિડીયોમાં મિત્રો કંઈક એવી ઘટના જોવા મળી હતી કે મિત્રો, ગમનભાઈ સાંથલના જ ગામના જ કોઈ મુકેશભાઈ પટેલ નામના યુવકે તેમના ગામના ગ્રુપમાં કોઈક મિત્રો ચર્ચા કરી હતી અને ગમનભાઈ સાંથલ વિશે કંઈક બોલ્યા હતા અને એ વિવાદ લઈને મિત્રો હાલમાં ઘણા પ્રકારના વિડીયો પણ મિત્રો બની રહ્યા હતા. ત્યારે મિત્રો, હાલમાં જ ગઈકાલે જ ગમનભાઈ સાંથલ અને મુકેશભાઈ પટેલના આ વિવાદને લઈને મિત્રો સમાધાન થઈ ગયું છે અને એને લઈને એક વિડીયો પણ મિત્રો હાલમાં આવ્યો છે. તો એ લાઈવ વિડીયો આપણે તમને આગળ ખૂબ જ આખોમાં આખો વિડીયો બતાવવાના છીએ, તો વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો. એ પહેલાં મિત્રો, હાલમાં જ ગમનભાઈ સાંથલે પણ કહી દીધું છે કે અમારે અને મુકેશભાઈ વચ્ચે જે વિવાદ થયો હતો, વિવાદ સર્જાયો હતો, એ વિવાદનો હવે અંત આવી ગયો છે અને આ વાતનું અમે સમાધાન પણ કરી દીધું છે. અને મિત્રો, મુકેશભાઈએ કીધું છે કે મારાથી કંઈક ભૂલ થઈ ગઈ છે તો ગમનભાઈ સાંથલના જોડે હું માફી માગી લઉં છું. આવું મિત્રો મુકેશભાઈ પટેલે પણ કીધું છે. તો મિત્રો, તમને એ વિડીયો બતાવીએ પહેલાં વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે ખાસ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમે શું કહેવા માગો છો? તો જોઈ લો હવે વિડીયો.
અમારા મુકેશભાઈ પટેલ અને હું છું ગમન સાંથલ. જે અમારો 4-5 દિવસ પહેલાં, ટૂંક સમય પહેલાં જે મારો વિડીયો અને ભાઈનું જે પોસ્ટર હતું અને જે મેસેજ ફરતો કર્યો હતો, એનું સમાધાન થઈ ગયું ઝઘડાનું. એટલે કોઈને હવે આગળ હું ફોરવર્ડ કરવો નહીં.